હાલ નવરાત્રિમાં ખેલૈયાઓ ધૂમ મચાવી રહ્યા છે અને સુરતમાં નાના મોટા આયોજનો થયા છે અને જ્યાં યુવાનો ખૂબ જ ઉત્સાહ સાથે ગરબે ઘૂમી રહ્યા છે અને સુરતના કેટલાક શેરી મહોલ્લાઓમાં ખાસ પરંપરાગત ગરબાના આયોજનો થયા છે, જેમાં પણ યુવાન લોકો પરંપરાગત રીતે ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે. ત્યારે દાંડી ચોક ખાતે આવેલા રામનગરમાં બહુચર માતાજીના મંદિર ખાતે ખાસ માતાજીના ગરબાના આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિને લઈ છેલ્લા પંદર વર્ષથી કિન્નર સમાજ દ્વારા બહુચર માતાજીના મંદિર ખાતે વિશેષ ગરબા આયોજન થાય છે. ગરબાના મહત્વને ધ્યાનમાં રાખીને ખાસ આયોજન કરવામાં આવે છે. આ ગરબા આયોજનમાં રોજના ત્રણથી ચાર હજાર લોકો ભાગ લે છે અને મોટી સંખ્યામાં લોકો અહીં શ્રદ્ધાભાવથી ગરબે ઘૂમે છે. એક તરફ લોકો મોટા મોટા ગરબા આયોજનમાં જવાનું પસંદ કરતા હોય છે, તો બીજી તરફ લોકો પરંપરાગત ગરબે ઘૂમતા અહીં નજરે પડે છે. અહીં બહુચર માતાના મંદિર ખાતે થયેલા આયોજનમાં લોકો પરંપરાગત ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે.
મારા કોના ડાકોરમાં મોરલી વાગે છે.
Hemali Ghogawala, former mayor, Surat મહાનગરપાલિકા. અને ખાસ કરીને આ મારો મત વિસ્તાર છે અને ત્યાં આજે છેલ્લા ચૌદ પંદર વર્ષથી માં બહુચરમાના મંદિરની સ્થાપના થઈ છે અને નાનપરાના આપણા સંગીતા કુંવરબા, પ્રિયંકા કુંવરબા, તમામ માસીઓ અહીંયા ખૂબ શ્રદ્ધાથી અને ઉત્સાહથી આ આસો નવરાત્રીનું આયોજન કરે છે અને આ વિસ્તારની તમામ બહેનો, સમગ્ર સુરતની તમામ માતા બહેનો, દીકરીઓ આ વિસ્તારમાં ગરબે ઘૂમવા માટે આવે છે.